નમસ્કાર મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવ્યો છું હું અમારા ઈટુના ભઠ્ઠે. તમને બતાવું અમારા ઈટુના ભઠ્ઠા. ઓકે, આ આપણા ઈટુના ભઠ્ઠા છે. અહીંયા આપણી ગાડી ભરાય છે ઈટુની, જે જામનગર મોકલવાની છે. અહીંયા આપણી જુઓ ગાડી પડી છે, હીરોની સ્પ્લેન્ડર. આ આપણા ઈટુના ભઠ્ઠા, ઈટુની ગાડી ભરાય છે. પછી વ્લોગ સ્ટાર્ટ કર્યું છે, જોઈએ શું થાય છે. આપણા ઈટુના ભઠ્ઠા. હા, ઇમરાનભાઈ. હું છે, કેવી ઈટું ભરવાની મજા આવે? ઘટે નહીં ને કાંઈ? તો વાંધો નહીં.
આખે આખે લઈ લેજે ભાઈ.
આ ઇમરાનભાઈ છે.
હા, જય.
હલો, ઇમરાનભાઈ ગાડી ચાલુ કરે છે, ભરાઈ ગઈ છે, જામનગર મોકલવાની છે. આ ગાડી ભરવા વાળા માણસો. જામનગર જવા માટે ગાડી થઈ ગઈ છે તૈયાર ઈટુની. જામનગર ભરાઈને જાય છે ખાલી કરવા. આપણા માણસો ગાડી ભરવા વાળા ગાડી લઈ લે આગળ. આ જુઓ, ઈટુની ગાડી ભરાઈ નીકળી ગઈ છે. રામભાઈ કટકા સાફ કરે છે ઈટુના. જામનગર જવાની છે ગાડી આપણી. ઓકે, હા, આ ઇમરાનભાઈ બેઠા છે. ઇમરાનભાઈ ગાડી લઈને જામનગર જવાના ખાલી કરવા ગાડી.
હા, રામભાઈ નીકળી ગયા ગાડી લઈને. હાલો, ગાડી ભઠ્ઠાથી ભરાઈ નીકળી ગઈ. અમે જઈએ છીએ હોટલે ચા પીવા. આપણું ટ્રેક્ટર પડ્યું છે. અમે પણ ગાડી લઈને નીકળી ગયા છીએ ચા પીવા. આ છે રિલાયન્સ કંપની. રિલાયન્સ કંપનીની બાજુમાં અમારા ભઠ્ઠા છે. અમે ચા પીવા જઈએ છીએ મુરલીધર હોટલે. મુરલીધર હોટલે ચા પીવા આવી ગયા છીએ અમે. અમારા મામા ચા ભરે છે.
અમારા દેવા મામા ચા ભરે છે.
જો આપણા મામા ફાકી બનાવે છે, મશીનમાં ફાકી બનાવીને દેશે હો. આપણા મામા મશીન લઈ આવ્યા છે ફાકી બનાવવાનું, મુરલીધર હોટલ. જોઈ લ્યો, આ ફાકી બનાવવાનું મશીન, મુરલીધર હોટલ હો ભાઈ. બને છે આપણે ફાકી.
હું આજે ઉકલી ગઈ.
બની ગઈ હો મામા, બની નહીં ગયો ફાકી? હાલો, ફાકી બનીને તૈયાર. જોઈ લ્યો કેમ છે મશીનની ફાકી.